બોલો.
ગુડ મોર્નિંગ, જય માતાજી. મારા નવા બ્લોગમાં આપ શું એવું જ કહેવાય ને, સ્વાગત છે.
ગુડ મોર્નિંગ. હા, તો ગાઈસ, સવાર પડી ગઈ છે. ચા પીને બેઠી છે શીતલ. ચા પીધી?
હા,
અભી હાલ ગાઈસ ચા પી લીધી અને શું કહેવાય, પાણી બાણી ભરીને
ચા પીધી. હું તો ઊંઘું છું.
હવે ઊંઘવાનું કહેતી. અને આ બધું જો ગાઈસ, આ બધા ચા પીવે છે. Good morning.
Good morning, જય માતાજી. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ઉપા.
હેલો ગાઈસ, જય માતાજી. Good morning.
કીધી.
Good morning, જય માતાજી.
જો બધા ગાઈસ ચા પીવે છે. શું વાતો કરતા હતા?
કેટલા વાગે પપ્પા?
7:15, 7:20 થઈ લગભગ, 7:20. ચલો, સ્કૂલ જવાનું, રેડી? ચા પી લો, હેડો ફટાફટ જાઓ તો ભાઈ તાર. ચલો ગાઈસ, મળીએ પછી. ગાઈસ, માથું ઓળાયેલું ફરથી ઓળાવે શીતલ. જો ફરથી ધોવી પાછું ફેંદીને આવતી રહી.
ચોટલા સોઈ દે ગાઈસ, બોલો.
ચોટલા છોડી દે. હા,
મને ને પપ્પા તો હિચકાતા ને હિચકાતા જતા.
ઘર નાનું શું કરવાનું? આ જો, આ જો ચાંદલા કરે જો સવારમાં. વાહ કુપા વાહ, ફરી બૂટ પહેરે છે. સ્કૂલ જાય રહ્યા ગાઈસ. આવજો, ટાટા, બાય બાય. છોકરા બધા સ્કૂલ જતા રહ્યા ગાઈસ. અને શીતલ જો શું કરે શીતલ?
કોઠંબા કાપુરી.
જો ગાઈસ, કોઠંબાનું શાક બનાવશે આજે.
મારી એકલી માટે, કોઈ નહીં ખાતું.
આમાં હા, મન તો નહીં ભાવતો.
તમે નહીં ખાતા, છોકરા નહીં ખાતા.
માસીએ મોકલાયા હતા મહેસાણાથી ગાઈસ.
મહેસાણા.
નહીં હવે ને ગાઈસ, કાપીને, આ કાપીને શીતલ હુકવી દેશે.
મને આનું શાક બહુ ભાવે.
હજુ મોકલાવશે બીજા, મારા માસીનો છોકરો આવશે જ લેતો આવશે.
હું તો વેચાતા લાવીને હુકવું નહીં, પછી ગવારનું શાક બનાવું ને એમાં નાખવું, કોઠી મજા આવે ખાવાની.
હા.
મને કોઠીમાં બહુ જ ભાવે.
તો ગાઈસ, શીતલ તો રોટલી કરે છે. કર દો તારે હેડો, મારા માટે તળેરી પહેલાં, કારણ કે મોડું થશે. આજે જવાનું છે સાઈડ ઉપર નહીં. અને ધ્રુવી ગાઈસ આવતી રહી. તડકો આવે આમ એમ તડકો આવે. હા, આવી ચમ આવી કે એના ટીચર રહ્યા ને એ ઇલેક્શનના કામકાજમાં તો આવતા નહીં, તો બીજા સર ભણાવતા હતા અને આને પગમાં વાગ્યું જ ગઈશ, ફોડલીને એવું થયું ને જો પેલી બેન્ડેડ ઉખડી ગઈ. તો ટીચર કે જવું હોય તો જતા રહો. તો ધ્રુવી આવતી રહી પાછી ગઈશ.
ચલો, હરખું હરખું કરીએ બધું, પછી ચા બા પીને જઈએ આપણે. ગાઈસ, 8:45 વાગે છે. ચલો, આપણે હવે ચા પી લઈએ, પછી જઈએ છે ગાઈસ ઉપર કામ કરવા માટે. નહીં, ચલો, કામ કરાવજો ને ધ્યાન રાખજો મમ્મીને. શીતલે રોટલી તો બનાવી દીધી અને હવે શું કરે છે? હવે ગાઈસ શીતલ બાટલા તો ભરી છે એના ધોઈ દો તારા. ધ્રુવી ટીવી જોવે ગાઈસ. ગાઈસ, 1:30 વાગે છે. આ લોકો શું કરે? હું હવે ખાવા આવ્યો ગાઈસ. શું કહે, ખાઈ લીધું?
હા, બીજી વાર ખાવાનું.
હે, બીજી વખત.
થોડું ખાધું હતું. તમે આવો એટલે ખાઈએ પૂરું.
આ લોકો સ્કૂલથી આવી છે. પરી તો ખાઈને ઊંઘી જઈ ગાઈસ ને કીતી ખાય છે. શું ખાય કીતી? સોસ ને રોટલી.
સોસ રોટલી ખાય.
ચમ
હે, પેલું શાક નહીં ભાવતું.
નહીં ભાવતી એમ? હાડો, આપણે જ ખાઈ લો.
એ ટેબલ આખું લાય.
નહીં રહ્યા, ખાઈ રહ્યા.
ધોઈને બોઈ બધા.
હવ સારું, ચલો.
એ ટેબલ આખું લાય બધા.
બસ, ફોન ઘેર પડે પણ પરી ઉતારતી નહીં. પરીને ફાવે પણ પરી ઉતારતી નહીં. શીતલને ફાવતું નહીં, ધ્રુવીને ફાવતું નહીં.
ફરી ધોરા મને નહીં ફાવતું.
ને તું ખાઈ લીધું તઈ?
અમને બેન નહીં ફાવતું.
સારું તાર હેડો, ખાઈ લઈએ આપણે. 2:15 વાગી ગયા. કીધી શું કરે તો ફાડતી નહીં વગર તારીખે પત્તું એડવાન્સમાં ફાડી નાખે ગાઈસ. બોલો, તો ચા બા બનાવો મમ્મી માટે હવે.
ના રે, જવા દો.
ચમ?
એને પગ દુખાય છે.
તો શું છે, તો ચા તો બનાવી એક એક નહીં, પગે થોડી બનાવવાની ચા.
આજે બપોરે આખો દિવસ ઊંઘી રહેશે.
ફરી આખો દાડો ઊભી રહે, 4 વાગે ઉઠશે.
એ લોહી પીશે.
ચાલશે, નહીં પીવી.
ના ના, બનાવી દો હડો. તોય બનાવી દેજે ધ્રુવી.
બનાવીએ રો.
ચાય. તો ચલો ગાઈસ, મળીએ પછી. નહીં હવ ના, હું જઉં હવે સાઈડ ઉપર.
સાંજે 6 વાગે.
આવજો તાણ.
તો ગાઈસ, 4 વાગવા આવ્યા અને ચા બની ગઈ.
મળીએ નહીં ધોઈ દો.
મમ્મી ચા પીવે છે. શું થયું?
બરોબર ઉકાળી નહીં ચાજુ.
હા, તો ઉભી રહું ઉકાળી.
કાચી ગંધાય છે.
ચલો ગાઈસ, ફરીથી ઉકાળી દઈએ. ચલો ગાઈસ, ચા તો ઉકળી ગઈ, ફરીથી ઉકાળી. હા, મમ્મીને આપી દઈએ. ચલો, મમ્મીને આપી દઈએ હવે ચા. લે મમ્મી.
આટલી બધી નહીં, થોડી ઓછી કર ને, આટલી બધી ના પીવાય.
ચમ? હા, તો પેલું મારા વાટલો કાઢી
બે કીધી ચા પી લો.
ચલો, એ ચા પી લો.
જાઓ, જવાનું તમે ખાજો.
હા, તો ચલો ગાઈસ, આપણે બી ચા પી લઈએ હવે અને જેને બી ચા પીવી હોય એ આવી જાઓ.
તો ગાઈસ, 6:30 વાગે છે. કીર્તિ મોબાઈલ જોવે છે, નહીં કીર્તિ? વાહ, આખો દિવસ હેરાન કરીને હવે મોબાઈલ જોવો ગાઈસ. શીતલ ડુંગળી કાપે છે અને પરી લોટ બાંધે રહી હવે, નહીં ભાવણ ઘસી દીધા પરી. ધ્રુવી ડુંગળી લેવા જતી ગાઈસ, નહીં તો હું આવતો તો રસ્તામાં તે બાઇક ઉપર બેહાડીને આવ્યા.
કેટલા બટાકા?
કેટલા બટાકા?
3-4.
3-4 આપો. તો ચલો કરીએ કામ હવે ગાઈસ. તો ગાઈસ, શીતલ બનાવે છે શાક બટાકા અને ડુંગળીનું, નહીં બનાવો તો ભાઈ
તેલ કાઢો.
કાઢવાનું છે બરણીમાં છે ને?
બહેને મળશે ના.
હા, આપો, ઉભા રહો ગાઈસ, તેલ આલી દઈએ બરણીથી છે અંદર, લો કાઢવું પડશે નહીં, ખાલી આમાંથી કાઢી લો.
છોડ દો.
મૂકી દઈશ, રહેવા દે. ચલો ગાઈસ, તેલ ઉકળે છે. હવે મસાલોને બધું રેડી કરીને રાખી અંદર છે. રઈનો વઘાર ગાઈસ, રઈ. ચલો વઘાર કરી દીધો રઈનો ગાઈસ. હવે હું ખોલ દઉં, રે રે રે, નહીં ખોલે. એટલે મંદિરમાં લાઇટ લગાવી હતી, એનો વાયર આવે એટલે એવો કાઢ લઉં કાલ બાલમાં ને. એ હમણાં જ
<laughs>
ચલો, શાક બનાવવા દો શીતલને ગાઈસ અંદર. હા, વાખી દઉં. અને આ જુઓ, ચલો ભાઈ, કામ કરો હડો. ગાઈસ, શીતલે શાક વઘારી દીધું ને હવે પરી રોટલી બનાવે છે.
અરે હાલ ભાઈ.
શીતલ હાથ ધોઈને આવી, હાથ ધોઈને આવી.
હા.
ચલો તાર અંદર. અને ધ્રુવી બેઠી ખુરશીમાં.
કડક કડક ના બનાવતી આમ ચામડા.
હેડો, દવા લેવાની જવું? હેડો, લેતા આવીએ.
તું રેતે મને ઠંડી આવે એટલે.
તો ચલો ગાઈસ, ધ્રુવીની દવા લઈને આવતા રહ્યા અમે.
આગી જા કુપા. પેલા પેલી ફેરો.
હું ધ્રુવી દવા લેવા જતા, ધ્રુવીને પગમાં વાગી છે ઠોકર, તો દવા લઈને આવ્યા નહીં.
અરે ધીમો ગેસ રાખ.
ધ્રુવી, એક તો ઓલરેડી મટતું નહોતું એક જગ્યાએ અને પાછું બીજું વગાડીને આવી. અને જુઓ ગાઈસ, એક વસ્તુ બતાવું, આજે કીધી રોટલી કરેલી.
કર ને ફેરો. આગી જા કુપા.
આજે તો ત્રણ ત્રણ જણા એક રોટલી બનાવવાના. કીધી તે બનાવી યાર, તે બની હતી હે.
હા. એને જ વણી મેં કોને વણી. એ રહ્યા દે કુપા.
જો ગાઈસ, કીધી એપલની રોટલી બનાવી નહીં કીધી
આખી જા રોટલા મુંડે બને.
કૃપા. ચાલો હેડો, ખાઈ લઈએ. હેડો, કાઢી આલો. હેડો, તું કાઢે રે ને.
કીધી એક જ રોટલી બનાવી, બીજી બનાવી દે તારી. ધીમો ગેસ રાખ. આમ ગોળ કરવાનું, આમ કર. પછી આમ રોટલી ચોપાઈ આમ ગોળ ગોળ ખસાતે ખસાતું કરવાનું. એક બાજુ મને ઘસી નહીં કરવાનું. હર રોટલી પેલો કોરા લોટમાં ડબોડ દે, લગાવી દે બે બાજુ કોરો લોટ.
તો જો શીતલ કીતીને શીખવાડેલી રોટલી કરતા.
હવે વેલણ મારે આમ કરે, આમ વેલણ લગ. બસ. હવે પાછી એક બાજુ ઉઠાઈ દે, પાછી ઉઠાઈને આમ ફેરવી દે, આમ આમ આમ, એમ નહીં, આમ.
જો,
હા, હવે એવી રીતે વેલણ માર, પછી ગોળ થાય. પછી પાછું આમ ફેરવી દેવાનું. હવે પાછું ફેરવી દે, ફેરવ.
અરે વાહ કીધી, વાહ.
હા, એમ કોરો લોટ ચોપડ.
અરે વાહ કીધી, વાહ
હા, એમ એમ લગાવી દે. હા, એ બસ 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 બસ.
વાહ કીધી.
હવે આમ ફેરવવાનું, એ ગોળ ના થાય ને તે એક બાજુ પેલા વેલણ કરીને પાછું બીજી બાજુ ફેરવી દેવાનું. હવે ફેરવ પેલી બાજુ. હા, એમ ફેરવ ફેરવ. હા, એમ નહીં, ગાંડી જોઈ તો રહેવા દે, વસ્તુ એમ કરવા દે, હટી જા.
જોજે પેલી અડાડી ના દે તવી, અડાડી ના દે ધ્રુવી.
અલી રહેવા દે. એમ કીધી, એમ કર. હા, એવી રીતે કરવાનું. બધી બાજુ વેલણ મારવાનું ઉપાડી ઉપાડી. હા,
તો જો ગાઈસ, શીતલે કીતીને રોટલી બનાવતા શીખવાડી.
બસ બસ, આખું એક બાજુ એક બાજુ નહીં કરવાનું. એમ ફેરવ. હા, એવી રીતે બસ ફેરવ.
તો ચલો
હા, બસ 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 બસ.
બનાવો તાર.
હવે મારે જેટલી નહીં કરવી.
તો જો ગાઈસ, કીતીએ તો રોટલી બનાવી છે એના જેવી. આ બે રોટલી એને કીતીએ બનાવી જો ગાઈસ.
જા કાચી જતી સારી
નહીં કીધી? ગાઈસ, બધા ખાવા બેસી ગયા છે. પરી ખીચડી શાક લઈ લો હેડો. ગરમ લાગે યાર,
ને પકડજે.
પકડ ધ્રુવી. કીતી ખાવા બેઠી ગાઈસ, બધાએ લઈ લીધો.
બટાકાનું શાક.
ડુંગળી બટાકા.
બટાકા અને ડુંગળીનું શાક છે ગાઈસ, જો.
બસ.
નહીં.
પડી રહેશે લે.
હવે લઈ લે, લઈ લે. મમ્મી તો હવે ખાશે નહીં બહુ.
ના.
હું આજે ખાઈ રહ્યા છે કોઠેંબાનું શાક.
બસ બસ.
નહીં તો ચલો ગાઈસ, ખાઈ લઈએ. તો ગાઈસ, 8 વાગે છે, ખાવા બાવા ખાઈ લીધું બધાએ. અને આજે કીર્તિની થોડી બે મસ્તી કરે છે અને કૃપાને તો બહુ ઠંડી લાગે રહી ગાઈસ, નહીં કહું. ફરી ટીવી જોવે છે, શીતલ ફોન જોવે છે. હેડો જઈશું, જવું છે બહાર?
તમારે પાર આવે ત્યાં જઈએ ને.
હા હેડો, આપણે તૈયાર જ છીએ. પેટ્રોલ નખાવતા આવીએ ગાઈસ, પેટ્રોલ નહીં બાઇકમાં, કાલ દવાખાને જવાનું હોય ને. ધ્રુવીએ જો ગાઈસ પોતું એ કરી દીધું એટલી વારમાં, સાફ સફાઈ. વાહ ધ્રુવી વાહ. જો ધ્રુવીએ ગાઈસ કમ્પ્લીટ કામ બામ કરી દીધું. અને કીર્તિ કે અમારે જોડે આવું છે. ના ભાઈ, કીર્તિને નહીં લે, ના ના ના, નો, ના હો ના.
મારે કાનમાં ભરવાને.
હમણાં 50-50 ટોપી લઈએ.
હા, ટોપીઓ લીધી, 200 રૂપિયાની ટોપી લીધી એ દાડે તો. કેટલા 300 રૂપિયા વાપરે તો ને એ દાડે.
તોય પહેરતી નહીં. 300 રૂપિયા.
હા,
ટોપી એકે પહેરતી નહીં.
કોઈ ટોપી નહીં પહેરતો, ના ચાલે. હું કેટલા નહીં લઉં. ધ્રુવી કે તમે લઈ લો મારી.
મફત થોડું આવે બધું.
તો નહીં તું હારી બાપડી, કશું માગતી જ નહીં.
એ તો મારે ઘરે. પણ તો મારું જ ગોદડું જામ લે હે.
એ તો બધું એક ઉપર કરજો પેલા પગ ધોઈને પછી હું
તો ચલો ગાઈસ, જઈએ બહાર. હેડોય બધા, ચાલ શીતલ. ગાઈસ, પેટ્રોલ નખાઈને તમે લોકો આવી ગયા. અને કીર્તિ જો, કીર્તિને ગાઈસ છે ને પેલું લેવું છે, શું કહેવાય એને, શું કહેવાય એને, હે કીર્તિ?
આ તવી મિલે જ આવે નીચે તો જાય. તવી તો મેલી દે, પણ દૂધવાળા હાથ આગળ ઉસી નાખે તવી.
પેલું કાને લગાવવાનું આવે ને, કાન ઊંચા થાય ને એવું.
200 રૂપિયા લાવું છું.
પણ એ અઠવાડિયું નહીં રાખે એરી. અને 200 રૂપિયાનું એટલામાં તો શું કહેવાય, હો વધારે આલો તો એનું સેટર આવી જાય.
300 રૂપિયાનું.
તો
200 રૂપિયાનું એવું લવાય પહેરવાનું?
ના લવાય
હું નહીં લાવતી કોઈ દિવસ એવું.
તો. અને અઠવાડિયું નહીં રાખે એરી.
હમણાં 300 રૂપિયાની ટોપી બધાને લઈ આલી.
તો એકે નહીં.
આ ટોપી પહેરતાય નહીં.
હવે મને એમ કે મને લઈ લો, મને હાલ કે તમે લઈ લો. એટલે હું કેટલી 4 ટોપીઓ પહેરું, એકે નહીં પહેરતો ને 4 હાલે.
બધી કે તમે પહેરો, તમે પહેરો.
હા, તો કંઈ પહેરતી જ નહીં. પી લીધી દવા, પી લીધી.
અરે હું તો કઈ 50 રૂપિયાના 15 રૂપિયાના મોજા નહીં લેતી.
હું હમણાં ઊભી પટ્ટી લગાવી આલું રે. આ લોકોને ગાઈસ દવા આલી દીધી. દવા લઈને આવ્યા હતા ધ્રુવીન પરી માટે.
નહીં, હું કઈ લઉં છું કઈ?
હા, આ દૂધ ગરમ થાય છે. આ બેને હારી હે ને તો લેતી હોય તો કોણ ના પાડે?
હું હારી છું કે નહીં હારી? હું કશું લઉં બધા નહીં ગમતું. ખોટા ખર્ચા કરવાના.
ના ચાલે ને, જે જોવે એ તો જોવે.
આટલા દવાખાના ખર્ચા કરો એટલા ઓછા
શું કરવાનું કહો,
તારે. દિવાળી જઈ, દિવાળીમાં નહીં લીધું તો શું લઉં?
કઈ નહીં યાર, એને લઈ લેવાનું જે જોતું હોય.
પહેરવાનું હોય ને લઈને શું કરવાનું? પહેરવાનું ના હોય બધું પડ્યું રે નવા કપડાં લઈને.
હા, એ કે એટલે જ મુય નહીં લાવતો, એટલે જ મુય નહીં લાવતો.
હું રેગ્યુલર ક્યાં કપડાં પહેરું? આજ બીજા કે પહેરું છું,
ના
મને બીજા ગમતાય નહીં.
જો રોઈશ નહીં,
રોઈ રોવે છે ગાઈસ, પગમાં દુખાય બાપડી.
એને પગે વાગ્યું છે બાપડીને. હું પટ્ટી લગાવી, દવા આલી, હમણાં મટી જાય. તો ગાઈસ Sheetal.
હા, હા.
Good night.
Good night, જય માતાજી. લાઈક કરો,
શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જો ગાઈસ, અમારો વ્લોગ તમને ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે એક નવા વ્લોગમાં. Good night.
Good night.
Share કરો.
Good night.
Good night, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
એ તો અહીંયા.